આ બાળક આજે પોતાના પગ પર ચાલે છે, દિલ ખોલીને હસે છે અને ચીચિયારીથી તાળીઓ પાડે છે. પરંતુ થોડા મહિના પહેલા એના પગમાં બળ ન હતું, અવાજમાં શબ્દ ન હતો, આંખો એવી કે જીવનની દરેક તકલીફને સહન કરી ચૂકી હોય. આજે તમે જે રાકેશને જુઓ છો, એ ચમત્કાર એક નાનકડા સ્મિતથી શરૂ થયો હતો. જ્યારે અમે બાળકોને ભણાવી રહ્યા હતા, ત્યારે એ ધૂળમાં બેસેલું બાળક દૂરથી અમને જોતું હતું. ટીચરનું એ સ્મિત ભલેને બીજા માટે સામાન્ય હોય, પણ રાકેશ માટે, એના માટે તો કોઈએ આજે તેને જોયો તેનો તે પુરાવો હતો. તેની સાથે વાત કરતી હતી ત્યારે બીજા બાળકો દોડીને આવ્યા અને કહ્યું, "ટીચર, એ જન્મથી બોલતો જ નથી." આ વાક્યથી આખું વાતાવરણ જાણે મૌન થઈ ગયું. હું તેની આંખોમાં જોઈ શબ્દો વગરની વાતો સાંભળવાની કોશિશ કરતી રહી, પણ આઘાત તો ત્યારે લાગ્યો જ્યારે ખબર પડી કે એ પોતાના પગ પર ઊભો પણ રહી શકતો નથી. તેની મા એ કહ્યું કે મજૂરીમાં હું જેટલું કમાઉં એ બધું આના ઈલાજ માટે ખર્ચી નાખું. હવે તો મારી આશા પણ ધીરે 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 છૂટતી જાય છે. તેની માતાની આશાને જીવંત રાખવાની અને એ બાળક માટે કંઈક કરી છૂટવાની જવાબદારી સાથે અમે રોજ તેની સાથે વાતો કરતા, તેને પ્રેમ આપતા, રમાડતા અને તેની સારવાર પણ કરતા. જે બાળક પોતાના જીવનમાં એક પણ શબ્દ બોલ્યો નથી, એક પણ ડગલું ચાલ્યો નથી, એ આજે ધીમે ધીમે ચાલીને પાસે આવ્યો અને ગળે મળીને જીવનનો સૌથી પહેલો શબ્દ બોલ્યો, "ટીચર." એના એ પ્રથમ પગલાં, એનો એ પહેલો શબ્દ, આ માત્ર સફળતા નથી, આ તો જીવન તીર્થના સતત પ્રયાસોનો એક ચમત્કાર છે, જે શરૂ થયો હતો નાનકડા એવા એક સ્મિતથી.